રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર યુવા ભાજપ અને જિલ્લા યુવા ભાજપ દ્વારા શહીદોની શ્રદ્ધાંજલિને લઈને મસાલેલીનું આયોજન કરવામાં આવ્યું હતું વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં ભારત પાકિસ્તાન કારગિલ યુદ્ધ થયું હતું ત્યારે આ કારગિલ યુદ્ધમાં આપણા ભારત દેશના કેટલાક વીર સપૂતો શહીદ થયા હતા તો આ યુદ્ધને દેશની રક્ષામાં શહીદો વહોરી લેતા આપણા ભારત દેશના સપૂતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા અને તેમની યાદો કાયમ ઉદાગર કરવા રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર યુવા જિલ્લા યુવા ભાજપ દ્વારા કારગિલ દિવસના ભાગરૂપે

એના શહીદ દિવસ અને એક આપણે જીતની ઉજવણીના ભાગરૂપે આજરોજ ઉપલેટા શહેરમાં એક મશાલ રેલીનું આયોજન કરેલું આ મશાલ રેલીમાં યુવા મોરચાના દરેક હોદ્દેદારો કાર્યકર્તા તેમજ ધોરાજી ઉપલેટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ પાડલિયા ઉપસ્થિત રહેલ અને દર વર્ષની જેમ આ પણ આજે અમે મશાલ રેલીનું આયોજન કરેલું અસ્તુ ભારત માતા કી જય ભારત માતા કી જય આજ રોજ ઉપલેટા શહેર ખાતે ઉપલેટા શહેર યુવા ભાજપ તથા ઉપલેટા તાલુકા યુવા ભાજપ દ્વારા એક ભવ્ય મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આપણે જાણીએ છીએ કે આજથી પચીસ વર્ષ પહેલાં એટલે કે ઓગણીસો નવાણુંમાં ભારત પાકિસ્તાન વચ્ચે કારગિલની અંદર એક યુદ્ધ થયું હતું એના ભાગરૂપે શહીદોને યાદ કરીને અનેક વિજયની વિજય ઉત્સવ તરીકે આજની તારીખે ઉજવણી કરીને સમગ્ર શહેર ભાજપના મુખ્ય હોદ્દેદારો અને યુવા મોરચાઓ દ્વારા આ રેલીનું આયોજન કરવામાં આવતું અસ્તુ ભારતમાં ચાકી જય વંદે માત્ર સરફરાજ કોડી સાથે સી ન્યૂઝ ઉબલેડા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ